આજરોજ તારીખ 9/5/2024ને સવારના 11 કલાકે અમરેલી એલસીબીએ કાર ભાડે રાખી વેચી દેતી ગેંગનો કર્યો પર્દાફાશ. ગુજરાત રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી ભાડે કાર રાખીને વેચી દેવાનું કૌભાંડ ઝડપાયું. 70થી વધુ કાર ભાડે રાખીને વેચી નાખતા કાર કૌભાંડીઓનો અમરેલી એલસીબીએ કર્યો પર્દાફાશ. કાર ભાડે રાખીને વેચી નાખેલી કાર સાથે ગેંગના ચાર શખ્સોને પકડી પાડતી અમરેલી એલસીબી. સુરતના ચાર કાર કૌભાંડિયાને અમરેલી એલસીબીએ ઝડપી પાડ્યા. 3 કરોડ 76 લાખની કિંમતની 28 કાર કબજે કરતી અમરેલી એલસીબી. સુરત, વલસાડ સહિત અનેક જિલ્લામાં કાર કૌભાંડિયા ચાર આરોપીઓને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
જી સર. અમરેલી જિલ્લા પોલીસને એક છેતરપિંડી કરનાર ગેંગને પકડવામાં સફળતા મળી છે. આ કેસમાં કુલ 28 કારો સીઝ કરવામાં આવેલી છે, જેની કુલ બજાર કિંમત 3 કરોડ 76 લાખ 54 હજાર થાય છે. આ કેસની મોડસ ઓપરેન્ડાઈ આ હતી કે આરોપીઓ કાર માલિકો પાસેથી ઊંચી દરે કાર ભાડું લેવાની લાલચ આપતા હતા. 2થી 3 માસ સુધી આ ભાડું આપવાનું ચાલુ રાખતા હતા અને પછી આ કારોને કોઈ ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવમાં વેચી દેતા હતા અથવા ગીરવે મૂકી દેતા હતા અને પછી જે ઓરિજિનલ કાર માલિકો છે, આ લોકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા. આ કેસમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. ત્રણ આરોપીઓ જેલ હવાલે છે અને મુખ્ય આરોપી અલ્પેશ જરીવાલા અહીંયા આજે ઉપસ્થિત છે. મુખ્ય આરોપીના ગુનાહિત ઇતિહાસ પણ છે. એના વિરુદ્ધમાં કુલ 15 જેટલા ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે. આમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ આઠ ગુનાઓ, ચીટિંગના બે ગુનાઓ, મારામારીના એક, જુગારના બે, ચોરીના એક અને આર્મ્સ એક્ટ હેઠળ પણ એક ગુના દાખલ થયા છે. બીજા જે ત્રણ આરોપીઓ છે, આમાં મયુર સાંડીસ, એના અમરેલી કનેક્શન છે. એ વ્યક્તિ પણ અત્યારે સુરત રહે છે, પણ અહીંયાથી કાર કેવી રીતે આ અલ્પેશ જરીવાલાને મળે, તો એના લીધે કાર માલિકોથી આ વ્યક્તિ સંપર્ક કરતા હતા અને બીજા જે બે વ્યક્તિઓ છે, યોગેશ પટેલ અને મિત રાઠોડ, એ અલ્પેશ જરીવાલાના ઓફિસમાં કામ કરતા હતા. તો આ રીતે કુલ 28 કારો સીઝ કરીને કુલ 3 કરોડ 76 લાખ 54 હજારના મુદ્દામાલ અમરેલી જિલ્લા પોલીસ દ્વારા, આમાં અમરેલી જિલ્લા એલસીબીની ટીમ, અમારા પીઆઈ અલ્પેશ પટેલ અને પીએસઆઈ મહેન્દ્રસિંહ ગોહિલ અને પીએસઆઈ અમરેલી તાલુકા ચૌહાણ, એમના દ્વારા ઇલેક્શનની વ્યસ્તતા હોવા છતાં પણ આ બહુ સરસ કામગીરી કરીને બતાવી છે.
સર, ક્યાં ક્યાં જિલ્લાઓ
એ આખા ગુજરાતમાંથી કારો સીઝ કરવામાં આવેલી છે. આમાં સુરત, વડોદરા અને બીજા અમદાવાદ, એના સિવાય દિલ્હીમાંથી પણ કારો સીઝ કરવામાં આવેલી છે.
અમરેલી જિલ્લામાં ફરિયાદી?
આમાં ફરિયાદી છે લાલજીભાઈ રમેશભાઈ મકવાણા. એની સાથે સાથે 23 સાહેબો છે, જે લોકોએ પણ કીધું કે અમારી કાર પણ એવી રીતે આ લોકો લઈ લીધી, 2-3 માસ સુધી ભાડું આપ્યું અને પછી ભાડું આપવાનું બંધ કરી દીધું અને પછી કારનો પણ અતોપતો નથી. આ પ્રકારની આ ફરિયાદ અમને મળી હતી અને આમાં પછી ઇન્વેસ્ટિગેશન કરીને અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે.
સર, આરસી બુકમાં ઓનર કઈ રીતના બદલી છે, કઈ રીતના?
નહીં, એ દસ્તાવેજ પછી કરાવીશ આ રીતની વાતો કરતા હતા અને જે લોકો ગીરવે લેતા હતા અથવા ઓછા પૈસા આપીને લેવાની વાત કરતા હતા, આ લોકોને પણ એવું હતું કે 2-3 માસમાં દસ્તાવેજ થઈ જશે. તો આજે ટોટલ 6થી 7 માસનું જ છે, કોઈ બહુ નહીં.